બોલીએ સદગુરુ મહારાજની જય. સદગુરુ નિરાંત મહારાજની જય. સતગુરુ મગનરામ મહારાજની જય. સદગુરુ જયદેવ બાપાની જય. સદગુરુ અશ્વિનરામ મહારાજની જય. સદગુરુ હંસા માની જય. પધારેલ હરિગુરુ સંતની જય. મૂર્તિ ગુરુ જય મંગલ મૂર્તિ, આનંદ આઠે પોર ઉરમાં, આનંદ આઠે પોર ઉરમાં, સ્મરણમાં રહે સુરતી, જય મંગલ મૂર્તિ, જય મંગલ મૂર્તિ, ગુરુ જય મંગલ મૂર્તિ, આનંદ આઠે પોર ઉરમાં, આનંદ આઠે પોર ઉરમાં, સ્મરણમાં રહે સુરતી, જય મંગલ મૂર્તિ.
કેમ તમે શેટા કેમ હાલો?
મહેશરામનો પરિવાર આરતી ઉતારવા આવી જાય, મહીપતસિંહ ને બધા.
મન કર્મ વચને મુજને સત સમજણ આપો, વાલા સત સમજણ આપો, દુર્ગુણ મારા દૂર કરીને, દુર્ગુણ મારા દૂર કરીને.
હાલો, જે પણ ગુરુભાઈ હોય એ આરતી ઉતારવા આવી જજો. ગુરુભાઈ જે પણ બેઠા હોય એ આરતી ઉતારવા આવી જાઓ અને પછી કુટુંબજનો બધા આરતી ઉતારવા આવી જજો. ગુરુ મહારાજની જેને લાભ લેવો હોય એને બોલો સદગુરુ મહારાજની જય.
મન કર્મ વચને મુજને સત સમજણ આપો, વાલા સત સમજણ આપો. દુર્ગુણ મારા દૂર કરીને, દુર્ગુણ મારા દૂર કરીને કુડા બંધન કાપો. જય મંગલ મૂર્તિ. દાસ દીન પર દયા કરીને દિલમાં દર્શન દેજો, વાલા દિલમાં દર્શન દેજો. સેવક જાણીને સદગુરુ, સેવક જાણીને સદગુરુ ચરણોમાં લેજો. જય મંગલ મૂર્તિ, જય મંગલ મૂર્તિ, ગુરુ જય મંગલ મૂર્તિ. આનંદ આઠે પોરોરમાં, આનંદ આઠે પોરોરમાં, સ્મરણમાં રહે સુરતી. જય મંગલ મૂર્તિ.
અજ્ઞાન મારા અળગા કરીને અનુભવ જ્ઞાન આપો, વાલા અનુભવ જ્ઞાન આપો. અડગ મન રહે અમારો, અડગ મન રહે અમારો, સ્થિર કરીને થાપો. જય મંગલ મૂર્તિ. નામ સ્મરણ ને ધ્યાને સદગુરુ તણી સેવા, એવી સદગુરુ તણી સેવા. જયદેવ કહે છે જય જય, જયદેવ કહે છે જય જય, શ્રી સદગુરુ દેવા. જય મંગલ મૂર્તિ, જય મંગલ મૂર્તિ, ગુરુ જય મંગલ મૂર્તિ. આનંદ આઠે પોર ઉરમાં, આનંદ આઠે પોર ઉરમાં, સ્મરણમાં રહે સુરતી. જય મંગલ મૂર્તિ. ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાનમૂલમ મૂર્તિ, પૂજામૂલમ ગુરુપદમ, મંત્રમૂલમ ગુરુર્વાક્યમ, મોક્ષમૂલમ ગુરુકૃપા. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુશ્ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વ મમ દેવ દેવ. સદગુરુ મહારાજની.